પરંતુ જેઓ આ અવસ્થાએ પહોંચી શકતા નથી અથવા પહોંચવા ઈચ્છતા નથી, તેમને માટે જીવ, જગત અને ઉભયના અંતર્યામી પરમેશ્વર એમ અખંડ બ્રહ્મનું ત્રિપુટી રૂપમાં દર્શન અવશ્યંભાવી છે. એટલા માટે જ્યારે પ્રહલાદને પોતાનું વિસ્મરણ થઈ ગયું ત્યારે તેણે જોયું કે ત્યાં સૃષ્ટિ ન હતી કે ન હતું તેનું કારણ, પણ નામરૂપથી અવિભક્ત કેવળ એક અનંત સત્તા રહેલી હતી. પરંતુ જેવું તેને સ્મરણ થયું કે તે પ્રહલાદ હતો, તેવી જ તેની સમક્ષ સૃષ્ટિ અને તેની સાથે સૃષ્ટિના પ્રભુ વિદ્યમાન હતા. અનંત કલ્યાણ ગુણસંપન્ન પરમેશ્વર તેની સન્મુખ હતા. બડભાગી ગોપીઓની પણ આ અવસ્થા હતી. જ્યાં સુધી તેમને પોતાની જાતનું અને અહમનું જ્ઞાન રહેલું ન હતું ત્યાં સુધી તેઓ સ્વયં કૃષ્ણ સ્વરૂપ હતી, અને જેવી તેઓ એક ઉપાસ્ય દેવ તરીકે કૃષ્ણનો વિચાર કરવા લાગી તેવી જ ફરીવાર ગોપીઓ બની અને તત્ક્ષણે તાસામ આવિર્ભૂચ્છોરી સ્મયમ આન મુખાંબુજઃ પીતાંબરધરસ્રગ્વી સાક્ષાન મન્મથ મન્મથઃ. શ્રીમદ ભાગવત. એમની સન્મુખ પીતાંબરધારી માયાથી વિભૂષિત સાક્ષાત કામદેવના મનને પણ મંથન કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના કમળ મુખ ઉપર હાસ્ય સાથે પ્રગટ થઈ ગયા.